તો કેમ છો મારા મિત્રો, મજામાં ને? હું પણ મજામાં જ છું. અને આજે યાર કામ ધંધો છે નહીં, કંઈ મજૂરે જવાય એવું કંઈ હતું નહીં, તો વિચાર્યું ચાલને ખેતરમાં આંટો મારી આવું. તો યાર ખેતરમાં આંટો મારવા આવ્યો તો અમારા ખેતર, તો જુઓ આ અમારું ખેતર છે. હા, અમારું વાલનું ખેતર છે. ત્યાં સુધીથી કરીને આ બાજુ સુધી આ અમારું તુવેરો હુકાયેલી બધી તોડી લીધી. હજુ લીલીઓ ઘણી છે. વાલ હો હાવ હુકાવા લાગે છે. ચોરીઓ હજી ચોરી લાગેલા, ચોરી ખાવા તો અધૂરા તુવેરો બીજી લીલી લીલી છે. હજુ તો આને હારીને ફૂલા લાગે, લાલ ફૂલાવાળી, પીળા ફૂલાવાળી. હા તે દોસ્તો, આજે કંઈક વાસડા ભરાઈ ગયેલા છે એવું લાગે છે. હારું દોસ્તો, આજે રાતે વાસડા ભરાઈ જાય એવું લાગે છે. તો સારું ભારા જવું પડશે, કઈ ભરાઈ જાય છે વાસડા, ભારી આવીએ કઈ બાજુ વાસડા ભરાઈ ગયેલો છે. તો દોસ્તો આજના વીડિયો માટે આટલું જ, કંઈ છે નહીં જોવા માટે મારું. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, નવા હોય તો શેર કરી નાખજો.